સગીરાની મજબૂરીનો ફાયદો ઉઠાવી બળજબરીપૂર્વક અલગ અલગ પુરુષો સાથે દેહ વેપારની ગંભીર ગુનો કરવાના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી વોન્ટેડ અને પોલીસના સોશિયલ મીડિયામાં સ્ટોરી લગાડી ચેલેન્જ કરનારને લિંબાયત પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી ઝડપી પાડ્યો છે. સુરતના લિંબાયત પોલીસે બાતમીના આધારે આર્થિક ફાયદા માટે સગીર વયની બાળાની મજબૂરીનો ફાયદો ઉઠાવી તેની બળજબરીપૂર્વક અલગ અલગ પુરુષ ગ્રાહકો સાથે દેહ વેપારનો ગંભીર ગુનો કરાવનાર અને છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા અને સીઆરપીસી કલમ સિત્તેર મુજબના વોરંટના આરોપી મૂળ મહારાષ્ટ્રના જલગાંવ, હાલ લિંબાયત ખાતે રહેતા ઇબ્રાહિમ ઈશા ખાન પઠાણને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો આરોપી ચાર વર્ષથી વોન્ટેડ હોય અને વર્ષ બે હજાર બાવીસમાં તેણે સગીરાને ત્રીસથી ચાલીસ ગ્રાહકો પાસે મોકલી બળજબરીથી દેહ વેપાર કરાવ્યો હતો અને ગુનો નોંધાયા બાદ ટ્રક ડ્રાઈવર આરોપી ઇબ્રાહિમ ઈસા ખાન પઠાણ સોશિયલ મીડિયામાં રીલ બનાવી સીધી જ પોલીસને ચેલેન્જ કરતો હોય તેવી સ્ટોરી લગાડી હતી. જેથી પોલીસે પણ તેની ચેલેન્જને સ્વીકારી પોતાના જીવના જોખમે આરોપીની ટ્રકનો કિમથી નિઝર સુધી પીછો કરી તેને ફિલ્મી ઢબે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દઈ તેની શાન ઠેકાણે પાડી હતી.